Vadodara શહેરમાં ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં માર્ગ સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું. કેવડિયામાં મંગળવારે યોજાયેલી ઉચ્ચ અધિકારીઓની કોન્ફરન્સ બાદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય બુધવારે વડોદરાની મુલાકાતે આવ્યા હતા. તેમની આ મુલાકાત દરમિયાન તેમણે માર્ગ સુરક્ષા રેલીને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ અવસરે ડીજીપી વિકાસ સહાયના હસ્તે બાઇક ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા નિયમિત રીતે હેલ્મેટ પહેરવાની શપથ લેવડાવવામાં આવી હતી. શહેર police, traffic police, SRP, home guard જવાનો તથા ખાનગી સંસ્થાઓના પ્રતિનિધિઓએ રેલીમાં ભાગ લીધો હતો. પ્લેકાર્ડ સાથે બાઇક રેલીના માધ્યમથી ટ્રાફિક જાગૃતિના સંદેશા શહેરના વિવિધ વિસ્તારોમાં પહોંચાડવામાં આવ્યા હતા. સીટ બેલ્ટ અને હેલ્મેટ જીવન બચાવે છે, ઝડપથી નહીં સલામતીથી ચાલો જેવા સૂત્ર સાથે બાઇક રેલી આકર્ષણનું કેન્દ્ર બની હતી. ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે રાજ્ય તથા દેશભરમાં થતા રોડ અકસ્માતો અને તેમાં જીવ ગુમાવનારોની સંખ્યા ચિંતાજનક છે. સરકાર અને પોલીસ બંને સતત પ્રયત્નશીલ છે કે કેવી રીતે આ અકસ્માતોની સંખ્યા ઓછી કરી શકાય. હેલ્મેટ પહેરવાનું માત્ર કાયદાનું પાલન નથી, પરંતુ પોતાના જીવનની સુરક્ષા માટે આવશ્યક છે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે લોકોમાં સિવિક સેન્સ ઓછો જોવા મળે છે. લોકોમાં સિવિક સેન્સ આવે તે જરૂરી છે. આ પ્રસંગે વડોદરા શહેરના પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી હતી. માર્ગ સુરક્ષા માટે ટ્રાફિક નિયમોનું પાલન કરવું દરેક નાગરિકની જવાબદારી છે. હેલ્મેટ, સીટ બેલ્ટ, ગતિ મર્યાદા અને નિયમિત વાહન ચલાવવાની શિસ્તથી જ અકસ્માતોમાં ઘટાડો શક્ય છે.
એસઆરપીના જવાનો, હોમગાર્ડના જવાનો અને એ લોકોની સાથે સાથે અમુક પ્રાઇવેટ સંસ્થાના લોકો પણ જોડાયા હતા. આ રેલીના માધ્યમથી રોડ સલામતી અને ટ્રાફિક સલામતીનો એક ખાસ સંદેશ બરોડાવાસીઓને આપવા માંગીએ છીએ. આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યમાં, આપણા દેશમાં રોડ અકસ્માતોની સંખ્યા અને રોડ અકસ્માતોમાં ખાસ કરીને જે લોકો જીવ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય અને ગુજરાત રાજ્યના રોડ ઉપર ટ્રાફિક સલામતીને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના માધ્યમથી શું કાર્યવાહી કરી શકાય એ ખાસ ચિંતા રાજ્ય સરકારની અને ખાસ કરીને ગુજરાત પોલીસની રહી છે. અને એ જ શૃંખલામાં આજે આ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજની આ જે રેલી હતી એ રેલી આપણે હેલ્મેટ રેલી કહીએ છીએ, પરંતુ હું એમ માનું છું કે રોડ સલામતી એ લોકોમાં આપમેળે આ બાબતની સેન્સિટિવિટી થાય, આ બાબતની જાગૃતતા આવે અને દરેક લોકોમાં, દરેક વર્ગના લોકોમાં એક સિવિક સેન્સ જે ખૂબ જરૂરી છે. અને જ્યારે આપણે સિવિક સેન્સની વાત કરીએ છીએ ત્યારે ડિસિપ્લિનની વાત કરીએ છીએ. એ ડિસિપ્લિન ફક્ત ને ફક્ત ટ્રાફિક માટે નહીં, પરંતુ દરેક જગ્યાએ આ ડિસિપ્લિન હોય, આ સિવિક સેન્સ હોય એ ખૂબ જરૂરી છે અને એનો ખાસ અભાવ જોવા મળી રહ્યો છે લોકોમાં અને તમામ લોકોમાં. આ પ્રકારનું સિવિક સેન્સ આવે એ ખૂબ જરૂરી છે. વ્યવહાર કઈ રીતનો હોય એ ખૂબ જરૂરી છે. એકબીજાની સાથે આપણે વ્યવહાર કેવી હોવું જોઈએ, ઓપોર્ચ્યુનિટી જે છે, જે પ્રકરણ છે, એ પ્રકરણ અનુસંધાને આપણી વ્યવહાર થઈ રહી છે કે કેમ, એ જોવાની જવાબદારી આપણી સૌની છે. એ સિવિક સેન્સ કહેવાય. જ્યાં સુધી આ સિવિક સેન્સ નહીં આવે ત્યાં સુધી આ ટ્રાફિક જાગૃતિની બાબત હોય, ટ્રાફિક ડિસિપ્લિનની બાબત હોય, એમાં અભાવ જોવા મળશે.